હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો તમે મજામાં જશો? તો અમે આવી ગયા છીએ વળી નવા બ્લોગ સાથે. તો જોઈ લો, મારો કામકાજ કામકાજ આવું હાલે છે. તો થોડો કેમ કે આજે રવિવાર છે એટલે કામકાજ થોડોક અલગ હશે, કેમ કે આજે થોડોક બધો એકલીને કરવો હોય એટલે એમાં પ્રિયંકા તો આજે આજ લઈ લો. શું કરશે પ્રિયંકો?
કાંઈ નહીં કરતું, હું તો ડાન્સ કરું.
તો એમ કે હું ડાન્સ કરું છું. તો જોઈ લો, અમે દાળ બનાવી નાખી છે ને ભાત પણ હવે આધા મૂકી દીધો છે. તો ભાત બાતનું પાણી આપણે નાખી દઈએ. તો હવે ભાત ઓરવા મૂકી દઈએ. તો ભાત એમ કે વહેલા મૂકી તો ચડી જાય પાછા, હું પીને દેવાનું થાય ને એટલે. રવિ કાકા જ આવું કામકાજ કરે. તો જોઈ લો, મેં એમાં રવિ કાકા આવું બનાવ્યું છે ચોકડી. જોઈ લો, અમારે તમે બ્લોકમાં જોવો જ છો કે અમે મહેન્દ્ર રૂગો પતંગ જ ચગાવે છે, કેમ કે શનિ રવિવાર હોય તો અહીંયા કાંઈ કામકાજ તો હોય નહીં, એટલે એ પતંગ ચગાવે ને આપણે બનાવી નાખી રાંધ્યાનું, નકર મોડું થઈ જાય. તો આપણે મૂકી દી ભાત. પ્રિયંકા કાક મોબાઈલમાં આવો શૂટ કરે હેરી નહીં, શું કરશો?
અવાજ ગોતું મમ્મી.
તો જોઈ લો, કાક પ્રિયંકા એ મોબાઈલમાં કાક કરે છે. તો આપણે મૂકી દી ભાત ચડવા. તો ફટાફટા કરી લીધા, બધું કામ થઈ ગયું છે. હવે ખાલી આપણે રાંધવાનું બનાવવાનું બાકી છે, નાવા ધોવાનું બાકી છે. તો આટલું કામ કરી લઈએ. તો જોઈ લો, ડબ્બો ખોલતો નથી. તો જોઈ લો, આપણે ભાત લઈ લીધા ને ભાત ધોઈ નાખ્યા અને હવે આપણે ભાત ઓળી દઈએ. તો ભાત ઓળી દઈએ તો એમ કે ચપાટે થઈ જાય તો સારું. છોકરા કેમ કે ભૂખા વહેલા થાય એટલે આપણે ભાત ઓરી દીધા. ભાત ચડે તે સુધી આપણે બીજો ચક્કી ચાલુ છે તો ચક્કી બંધ કરી આવી. દેણો દરાઈ ગયો છે એટલે આપણે ચક્કી બંધ કરી નાખી. જોઈ લો, ચક્કી કાંઈ કાંઈ નથી, ચક્કી થઈ ગઈ બંધ. ઘઉંનો ગારો હતો, દેડો દરવાન બાકી હતો તે ઘઉંનો દેડો દર લીધો. બાજરીનો થોડીક વાર રહીને દરસી. પ્રિયંકા મારા મોબાઈલ જો, ટાટનો પંખો તો બંધ કર. જો ટાટનો પંખો ચાલુ, કોઈને ઘરે કમેન્ટ કરજો કે કોઈને ઘરે પંખો ચાલુ હોય ટાટનો. અમારા ઘરે ફૂલ ફરાઈ રહ્યો. જો
આમાં ઘરે તો
તાર ઘરે હોય એ મોબાઈલ જોવે છે બેઠી બેઠી. પંખો બંધ કરી નાખીને તો કેમ કે ટાટા જોઈ લો, માઇકે આજ બાર ને બાર પડ્યા રહ્યા, કેમ કે ફટા કરે ત્યારે મજા આવે વગાડ્યા નહીં, એટલે ચાલુ થોડીક કરી. તો રાખવાનું બાકી પડ્યું છે તો થોડોક આપણે રાંધી લઈએ. અને મહેન્દ્ર પતંગ જ ચગાવે છે. ગાડી 2-3 દિવસ ક્યાં જાતી નહીં, તને કોઈ નથી લઈ જાતો, તો ગાડી અમારા ઘરે જ પડી હોય છે.
થઈ ગઈ હે અને એને આમ જો મારી મમ્મી કાકા રખડે બખડે હેરા.
હા, થંભો પર થઈ ગયો. લુગડા લઈ લી, સુકાઈ ગયા તો લુગડા લઈ લી. અમારા પ્રિયંકા જ કાકા મહેંદીનો બોક્સ લઈ આવી કા મહેંદી રંગે નહીં.
હમ.
चश्मा पहनो ना सर, क्या नाम है आपका?
જોઈ લે, અમારા રવિએ અમારા મહેન્દ્ર પહેર્યો ચશ્મા.
ચશ્મા.
અમે લઈ લુગડા. ગુજરાતી ભાષામાં કપડાના, અંગ્રેજી ભાષામાં કપડાં કે અમારે ગુજરાતીમાં ભાષા લુગડા. અને અંગ્રેજીમાં માણા ઠામણાને કે વાસણ, અમે કઈ ઠામણા.
તોડી નાખ્યો શું એલા? તોડ્યો નથી, તૂટલ હતો. ભાઈ એવો જ હતો, મને સીવ્યો હે, સીવ્યો હે મમ્મી.
અમારે ચોખ્ખી ગુજરાતી.
અને હિન્દીમાં શું કે મમ્મી?
હિન્દીમાં તો આપણને નથી આવડતું ભાઈ.
હિન્દીમાં બર્તન,
હા, હિન્દી ભાષા એ બર્તન. શેના બર્તન?
કપડે.
રોટલાના બર્તન, શાક રોટલા બાજરીના કર્યાના બર્તન કે પછી ઠામણા બર્તન?
કેમ છે રવિભાઈ? તો મહેન્દ્ર તું શું કરો?
બેઠો.
એ બેઠો હે, મંગળસૂત્ર તૂટી ગયો છે,
બેઠો.
એ ક્યાં હાથે તું હાથ દે.
તૂટી ગયો સાવ.
જો તમારે મમ્મી કાકા કામ કરે હરી.
આજે કા આને કડી રહી ને આમ કડી તૂટી ગઈ.
તડકો આવે એટલે કાં થોડોક ઓછો દેખાય.
હાલે કા હાલે ના હાલે, ગરીબ માણસને હાલે બા.
હાલ એવું કાંઈ ના હોય કા.
ગરીબ માણસ બા હાલે. તો જે તૂટી ગયો છે હાથી નાખશે અને પહેરવા થાય ચાલુ કે જવું હોય ને તો પહેરી જાય.
આપણે તો ગામડાના કા મમ્મી?
હા, ગામડા હાલે.
ગામડામાં બધું આવું હાલે.
એમ હાથો છે થોડોક એમ સેવ મારી દઈએ પછી હાથી નાખી. અને આ ફૂલડામાં જો બે ત્રણ વાર આવી ગયો રોગ. હવે આવો રોગ આવે હાવા.
બાકી ફોટા પાડવા હાટું હારા થઈ જાય ની મમ્મી?
આ આવા હાવા.
જો કેવો બગડી ગયા. હા,
આ ફૂલડો જો ને, આ ફૂલડો જો કેવો, આ તો મેલા જેવો દેખાય.
એથી ને હારા આમડે જો ની મમ્મી.
ફૂલડા છે પણ આમ શંકર દાદા અસલ ચડ્યો ફૂલડા હારા. આ શિયાળે જ થાય પણ ફૂલડો હારો.
પૂરા થયા જો પીરા.
તો મહેન્દ્ર જાય એના ભાઈબંધના ઘરે કા મહેન્દ્ર?
આટલી
જો સાયકલ.
આપણે ગાડી ચરા નાખી દીધું, કેમ કે હાલતી વેલી આવે ઢોરાને કાંઈ નાખી નાખે.
5 વાગે, 4 વાગે,
ચા ની 3:30 થઈ ગયા.
હા,
2 વાગે, 2.
બે વાગે, બે વાગે તમારો કામ પૂરો થઈ ગયો.
2 વાગે તમારે ઘર તો 2 વાગે તો આપણે અત્યારે ચાય પીતા હોય કા મમ્મી?
હા, અમારે 3 વાગે 2:30 વાગે ચાય ખપે.
તો જો એ ત્યાં મહેંદી લઈ આવ્યા તો આટલી મહેંદી રંગી કા મમ્મી?
જરીક મહેંદી રંગી, એમાં તો મહેંદી આવતી નથી. ટોપ કોન હાલ સારો,
જો મારી મહેંદી કેવી આવે કા દેખાતી નથી કામ. આછી આછી આવી થોડીક મને લાગે હી. ઓથી નું ટોપ કોણ આવી સારો લાવે ની મમ્મી?
ટોપ કોન આવે ને રંગ્યા ભેગે તેમ તે રંગાઈ જાય, ખબર ના પડે જરીક આમ રંગાય.
જરીકરમાં રંગા જાય આમ બીજી તો.
હાલો તો આપણે લુગડા હંકેલી લઈએ. હવે બીજો
તો હવે આપણે મળશી સાંજના કા મમ્મી?
મારે મહેન્દ્ર કાંક શું કરશે મહેન્દ્ર? જો પતંગ ચગાવે રહ્યો ને સૂર્ય પણ આટલો પણ આવી ગયો. તો થોડો ઘણો કામ હતો બાકી છે તે કરી લીધો ને આમાં મહેન્દ્ર કાંક પતંગ ચગાવે છે. અને આપણે દરવાજે જોઈએ કે ગાય આવી કે ના આવી. જોઈ લો, આપ કાંક ફૂલડા આવા થયા હમણાં, હાવ લંકાઈ ગયા હતા ફૂલડા, કાંક હવે થયા. તો ગાય આવે છે રે મારી યારી, જો સંભાળતી જ આવી.
તો ગાય પણ પહોંચી આવી કા કાબુ. તો જોઈ લો, આપણે ગાય જાય તો હવે બાંધી લઈએ. જે આવી ગઈ, બાંધી લીધી નહીં? તો ગાયને બાંધી લીધી છે ને મારા રવિ પણ પતંગ ચગાવે છે. તો પાણીપુરીનો વિડીયો તમે જોઈ જ લીધો હશે, કેમ કે ચેલેન્જનો વિડીયો હતો તો વિડીયો નાખ્યો હતો બ્લોકમાં, તો તમે જોઈ જ લીધો હશે. તો જોઈ લો, હવે આપણે આ કામ કરવા માંડ્યા છે. બસ તો બરે છે. તો આપણે પહેલી સેટર, કેમ કે ટાઢ હાંજ પડી એટલે વરી તો ટાઢ વરી છે. બાજરીનો દેણું બાકી હતો, લાકડી તો દેણું ધરવા આપણે સેટર કાઢી લઈ. તો સેટર કેમ કે પહેરી લઈ, તો પહેલી સેટર, તો આપણે પહેલી તો સેટર. તો હવે રાંધવાનું કરવાનું બાકી છે, તો રાંધવાનું કરી લઈએ. તો રાંધવાનું કરી લઈએ તો પ્રિયંકા કામ કરે છે. શું કરશો? થોડા મોટા ઠામડા રહી ગયા હતા તે પ્રિયંકામાં મૂકે છે રીકા. નહીં, ક્યાં ચડશો છઠ માથે?
પતંગ જેવો નથી ચગાવતો.
હા, મહેન્દ્ર ચગાવે, માં રવિ એ ચગાવે રહ્યો.
ઉડી પતંગ આકાશમાં.
હા, તો એ ગીત નીકળ્યો એટલે બધું કે ઉડી પતંગ આકાશમાં. હે, આજે પતંગ અમારા રવિ મહેન્દ્ર ચગાવે હે રહ્યો. તો કાંક આજે આવું કામકાજ હાલે હે રહ્યો. તો હવે આપણે કરી રાંધ્યાનું, એમ કે પ્રિયંકા તો માથે ચડી ગઈ, તો આપણે કરી રાંધ્યાનો, નકર થઈ જાય મોડો. હા, ચડી ગઈ જો માથે.
આવો બધા પતંગ
હા, પ્રિયંકા કે હે આવો પતંગ ચગાવવા. યુટ્યુબ ફેમિલી પહોંચી આવો પતંગ ચગાવવા.
જો હવે અમારી અને હું પતંગમાં જતા હઈ દે પતંગ.
તો જોઈ લેજો, પ્રિયંકાને સેટર દઈ આપણે લઈ લીધો. ટાઢવા હે.
ટાઈગર ઉપર કેવી ટાઈગર.
તો મહેન્દ્ર અને પ્રિયંકા બે પતંગ ચગાવે હે. તો હવે આપણે કરી રાંધવાનું, કમળો થઈ જશે એટલે. તો પ્રિયંકા બાય બાય. તો જોઈ લો, રાંધવાનું થઈ ગયો છે ને મહેન્દ્ર કાંક દીવાબત્તી કરે હે રહ્યો, કા દીવા અગરબત્તી કરે હે રહ્યો. તો આપણે લાઇટો ચાલુ કરી નાખી ઢારિયાની, કેમ કે લાઇટ બંધ પડી છે. તો જોઈ લો, લાઇટો આપણે ચાલુ કરી દીધી છે. તો પ્રિયંકા કહેશે એઠવાડ નાખી આવી દે, તો આપણે એઠવાડ નાખવા દઈએ. પતંગ પડી ગયો. જોઈ લો, પતંગ અમારો મહેન્દ્ર કાંક માથે ટીંગાઈ ગયો.
મમ્મી બારે પિયાળી.
જોઈ લો, પ્રિયંકા કાંક એઠવાડો કરે છે. શું કરશો?
હું કરું દાંત કાઢું.
દાંત આવે.
મારા ભાઈ બારે ઊભો હતો અને મારા મમ્મી બારે ગઈ તો
જોઈ લો, શું કરશો બારે?
મારે એમ.
એનો પતંગ અટકી ગયો તો થઈ નજર નજર પતંગમાં છે, મેળ આવતો નથી કા મહેન્દ્ર? તો એ રસ્તો કાંક આવી રીતે જોવે.
પતંગ હારું કાંક રમત રડા કરે હેરો. તો આપણે પ્રિયંકા નાખી દઈએ ઠાડો ને બેઠી બેઠી દાંત કાઢે હેરી. કેમ દાંત આવે ભાઈ તમારે?
જો મારી મમ્મી અહીંયા આવતા હતા અને મહેન્દ્ર અહીંયા ઊભો હતો, અહીંયા ઠામડો હતો. મહેન્દ્ર અહીંયા હંતાઈ ગયો અને મારા મમ્મી અહીંયા આમ કે મારા ભાઈ કે મારા પતંગ કાઢો. મારા ભાઈ બોલે, મારા મમ્મી સામે નીકળીને તો મારા ભાઈ બોલે હી, તો મારા મમ્મી ઉઈ આવી.
તમને ફાડકો પડી ગયો તો એટલે.
પોતાની શું કરે ફોન કે કા
ક્યાં જાઓ?
એઠ નાખવા, એઠ.
આઠ નાખવા,
એઠ નાખવા ટાટો નહીં.
નાખવા.
નાખી લીધો. હાલો, નાખીએ વેટ વાળું.
નાખીએ. અરે ઠામડા ધોવાના કા?
હે?
ઠામડા અરે ધોવાના.
હું તો રોજ દઉં, તમે ધોવો કે નહીં કેજો.
હા, તો પ્રિયંકા કહે હતી કે ઠામડા તમે ધોવો કે નહીં? બાય માણા હોય તો અમે ધોવાના જ છે. તો અમારો કાંક આજનો દિવસ આવો ગયો. તો વિડિયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશે હવે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી હવે બધાને હર હર મહાદેવ.